જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય નવ. ભરતજીનો જડ બ્રાહ્મણ તરીકે જન્મ. શ્રી સુખદેવજી બોલ્યા, પછી કોઈ એક ઉત્તમ બ્રાહ્મણ કે જે અંગીર રસ ગોત્રીઓમાં શ્રેય અને સમ, દમ, તપ, વેદાધ્યયન, ત્યાગ, સંતોષ, સહનશીલતા, મમતા, કર્મવિદ્યા, અસૂયારહિતપણું, આત્મજ્ઞાન તથા ધર્મ સંપત્તિનો આનંદ એ ગુણોથી યુક્ત હતો. તેને પોતાની માટે સ્ત્રીમાં પોતાના જેવા શીલ, આચાર, રૂપ તથા ઉદારતાવાળા નવ પુત્રો થયા હતા અને નાની સ્ત્રીમાં કન્યા તથા પુત્ર એમ જોડલું જન્મ્યું હતું. એ જોડલામાં જે પુરુષ હતો તે જ ભગવાનના પરમ ભક્ત અને રાજર્ષિઓમાં શ્રેષ્ઠ ભરતજી હતા, જે મૃગ શરીર છોડી છેલ્લા શરીરે બ્રાહ્મણ જન્મ્યા હતા એમ વિદ્વાનો કહે છે. એ બ્રાહ્મણ શરીરમાં પણ ભરતજી સ્વજનોના સંગથી અત્યંત કંટાળતા અને જેમનું શ્રવણ, સ્મરણ તથા ગુણકીર્તન કર્મબંધનનો નાશ કરનાર છે તે શ્રી ભગવાનના બંને ચરણકમળનું મનથી ધ્યાન કરતા હતા. તેમણે ભગવાનની કૃપાથી તે સમયે પણ પોતાના પૂર્વજન્મનું સ્મરણ હતું, જેથી રખે ફરી આત્માને બીજી યોનિમાં અવતરવું પડે આવી શંકા રાખી પોતે જાણે ઉન્મત્ત, પાગલ, જડ, અંધ અને બહેરા હોય તેમ સર્વ લોકોને બતાવતા. પેલા બ્રાહ્મણ કે જેમનું મન પુત્ર ઉપરના સ્નેહથી બંધાયેલું હતું તેમણે એ પુત્રના પણ આ જડ હોવાથી ગૃહસ્થાશ્રમનો અધિકારી નથી એમ માની સમાવર્તન સુધીના સર્વ સંસ્કારો કરવા શરૂ કર્યા. જનોઈ પછી શૌચ, આચમન વગેરે કર્મ નિયમો જોકે જડ ભરતને ગમતા ન હતા તો પણ પુત્રે પિતા દ્વારા સુશિક્ષિત થવો જોઈએ આવા વિચારથી તેમણે તેને શીખવ્યા. જડ ભરત પણ પિતાની સમીપમાં જ અયોગ્ય જેવું વર્તન કરતા લાગ્યા. પિતાએ વેદાધ્યયન કરતા કરાવતા પહેલા વ્યાહૃતિઓ ઓમકાર તથા શિરસ સહિત ત્રિપદા ગાયત્રી ભણાવવા માંડી અને ગ્રીષ્મ તથા વસંત ઋતુના ચૈત્રથી માંડી ચાર મહિના સુધી જડ ભરતજી ભણ્યા પણ ખરા, છતાં તેમના પિતા તેમને બરાબર શીખવી શક્યા નહીં. એમ પોતાના આત્મારૂપ તે પુત્ર પર સ્નેહને લીધે જેનું મન લાગ્યું હતું એવા તે બ્રાહ્મણે પવિત્રતા, વેદાધ્યયન, વ્રત, નિયમ તથા ગુરુ અને અગ્નિની સેવા વગેરે બ્રહ્મચારીના કર્મો જડ ભરતને ગમતા ન હતા તો પણ પિતા દ્વારા પુત્ર શિક્ષિત થવો જોઈએ આવો ખોટો આગ્રહ રાખી શીખવવા માંડ્યા. પણ આ મારો પુત્ર પંડિત થશે આવો તેનો મનોરથ પૂર્ણ થયો નહીં અને છેવટે પોતે જ ઘેર જ પ્રમાદી રહી સર્વ તરફ અપ્રમાદી તરીકે વર્તતા કાળથી મૃત્યુ પામ્યો. પછી એ બ્રાહ્મણની નાની સ્ત્રીઓએ પોતાના ગર્ભથી ઉત્પન્ન થયેલા પોતાના જોડકા સંતાન પોતાની શોકને સોંપ્યા અને પોતે પતિ પાછળ મરણ પામી પતિના લોકમાં ગઈ. એમ પિતા મરણ પામ્યા એટલે જડ ભરતના નવ ભાઈઓ કે જેઓ જડ ભરતનો પ્રભાવ જાણતા ન હતા અને વેદ વિદ્યામાં જ નિશ્ચય પામેલી બુદ્ધિવાળા હોય આત્મવિદ્યામાં અનિશ્ચિત બુદ્ધિવાળા હતા, તેઓએ આ તો જડ બુદ્ધિવાળો છે એમ માની પોતાના ભાઈ જડ ભરતને શિક્ષણ આપવાનો આગ્રહ છોડી દીધો. જડ ભરત પણ જ્યારે કોઈ અજ્ઞાની મનુષ્યો તેમને ઉન્મત્ત, જડ, બધિર એમ કહેતા ત્યારે તેમની સામે એવા જ વચનો બોલતા. કોઈ કામ કરાવતા ત્યારે સામાન્ય ઈચ્છા પ્રમાણે કામ કરતા અને કોઈની વેઠ કે મજૂરી કરીને, કોઈની પાસે માગીને કે દૈવ ઈચ્છાએ એ જે કંઈ થોડું ઘણું મિષ્ટ કે ખરાબ અન્ન મળતું તે ખાઈ લેતા. તે પણ ઇન્દ્રિયોની પ્રીતિ માટે તો નહીં જ. તેમણે નિત્ય પોતા માટે કંઈ પણ કરવાનું છોડ્યું હતું, કારણ કે સ્વતઃ સિદ્ધ જે વિશુદ્ધ અનુભવ તે જ આનંદ સ્વરૂપ હું આત્મા છું, આવું આત્મજ્ઞાન તેમને પ્રાપ્ત થયું હતું. જેથી રાગ દ્વેષના કારણ સુખમાં તથા દુઃખમાં તે દેહાભિમાન કરતા ન હતા. ટાઢ તડકો, વાયુ કે વરસાદમાં બળદની પેઠે ખુલ્લા શરીરે તે રહેતા. તેમનું શરીર પુષ્ટ અને મજબૂત હતું. પૃથ્વી પર સૂઈ જવાને લીધે અને ચોળી મળીને સ્નાન પણ ન કરવાથી તેમના શરીર પર ધૂળ જામી હતી, જેથી મોટા મણીની પેઠે તેમનું બ્રહ્મતેજ પ્રગટ જણાતું ન હતું. પોતાની કેડ પર ફાટલું તૂટલું વસ્ત્ર તે વીંટી રાખતા અને ઘણી જ મેલી જનોઈ ઉપરથી આ કોઈ અધમ બ્રાહ્મણ છે આવી સંજ્ઞાથી તેમના સ્વરૂપને ન જાણનાર લોકો તેમની અવગણના કરતા. આવા અવધૂત વેશમાં જડ ભરત પૃથ્વી પર ફરતા હતા. તે જ્યારે કામ કરીને બીજાઓ પાસેથી આહાર મેળવવા ઈચ્છવા લાગ્યા ત્યારે તેમના ભાઈઓએ તેમને ક્યારાઓ કરવાના કામમાં જોડ્યા. તેમણે તે કામ પણ કરવા માંડ્યું, પણ અમુક સ્થળે કાદવ નાખવાથી ખેતર સપાટ થાય છે, અમુક સ્થળે નાખવાથી ઊંચું કે નીચું થાય તે કંઈ જાણતા ન હતા. એટલે તે કામ બદલ પોતાના ભાઈઓએ આપેલા ચોખાની કણકી, તલનો ખોળ, ધાન્યના ફોતરા, સડેલા અડદ તથા તપેલીમાં નીચે દાઝેલા અન્નાદિને પણ અમૃત તુલ્ય માની ખાઈ લેતા. એક દિવસ કોઈ શૂદ્ર જાતિના ચોર રાજાએ પોતાને ત્યાં સંતાન થાય એવી ઈચ્છાથી ભદ્રકાલી દેવીને પુરુષ પશુ ચડાવવાની બાધા રાખી.
તેણે એક પુરુષ પશુ પકડી આણ્યો હતો. તે દૈવયોગે બંધનથી છૂટી જઈ નાસી ગયો. એટલે તેની શોધ માટે દોડતા તે ચોર રાજાના સેવકો અંધારી મધ્યરાત્રિનો સમય થયો તો પણ પેલો નાસી ગયેલો પુરુષ પશુ મેળવી શક્યા નહીં. તેવામાં અકસ્માત દૈવયોગે તે ચોર સેવકોએ પેલા આંગીરસગોત્રી બ્રાહ્મણ પુત્ર જડભરતને જોયા. તે સમયે તેઓ વિરાસને ઊભો કરીને મૃગો, ભૂંડો વગેરેથી ક્યારાઓની રક્ષા કરતા હતા. એ જડભરતને નિર્દોષ લક્ષણોવાળો જોઈને તે સેવકો પોતાના સ્વામીની કાર્યસિદ્ધિ થઈ ચૂકી એમ માનવા લાગ્યા અને હર્ષથી પ્રફુલ્લ મુખવાળા તેઓ જડભરતને દોરડાથી બાંધી દેવીના મંદિરે લઈ ગયા. પછી ચોરના ગોર લોકોએ જડભરતને પોતાની વિધિથી સ્નાન કરાવ્યું, નવીન વસ્ત્ર પહેરાવ્યા, દાગીના, ચંદન, પુષ્પમાળા તથા તિલક વગેરેથી શણગાર્યા, જમાડ્યા અને પછી ધૂપ, દીપ, પુષ્પ, સાળની ધાણી, કૂણા પાંદડા, જુવાર ફળ તથા નૈવેદ્યથી યુક્ત પોતાની હિંસા વિધે વિધિ સાથે અને ગીત, સ્તુતિ, નર્દા અને ઢોલના મોટા અવાજ સાથે તે પુરુષ પશુને ભદ્રકાલી દેવી આગળ બેસાડ્યા. પછી તે શૂદ્ર ચોર રાજાનો એક પુરોહિત એ પુરુષ પશુના લોહીરૂપી આસવથી દેવી ભદ્રકાલીને તૃપ્ત કરવા તૈયાર થયો. તેણે મંત્રોથી મંત્રેલી મહાભયંકર તીક્ષ્ણ તલવાર લીધી. એમ તે શૂદ્રો રજોગુણી તથા તમોગુણી સ્વભાવના, ધનના મદથી તથા રજોગુણથી નિર્મયાદાદ મનવાળા અને ભગવાનના અંશથી યુક્ત બ્રાહ્મણોના કુળને પણ તુચ્છ ગણી યથેચ્છ ઉન્માર્ગે જતા હતા. વળી હિંસાથી જ મનમાં આનંદ માનનારા તેઓનું એ અતિ દારૂણ કર્મ કે જે બ્રહ્મ સ્વરૂપ સાક્ષાત બ્રહ્મર્ષિ પુત્ર સર્વના તરફ નિર્વૈર અને પ્રાણી માત્રના મિત્ર તે જડભરતની હિંસા કરવા રૂપ હતું. શાસ્ત્રે આપત્તિકાળે હિંસા કરવાની આપેલી અનુજ્ઞામાં પણ એ બ્રાહ્મણ વધરૂપી કર્મ અનુજ્ઞા અપાયેલું ન હતું. તે જોઈને તે જ દેવી ભદ્રકાલી અતિ દુઃસહ બ્રહ્મતેજથી અત્યંત બળતા શરીરે પ્રતિમામાંથી એકદમ બહાર નીકળ્યા. એ વેળા દેવીનું મુખ અપરાધ સહન અપરાધ ન સહન થતા ક્રોધના આવેશના વેગ વડે ઊંચી ચડેલી ભ્રકુટીથી, ઝાડની ડાળીઓ જેવી વાંકી દાઢોથી તથા લાલચોળ નેત્રના આડંબરથી અત્યંત ભયંકર દેખાતું હતું. જગતનો વિનાશ કરવા ઈચ્છતા હોય તેમ ઘણા જ ક્રોધથી તે ખળભળાટ હસવા લાગ્યા. તેમણે પોતાને સ્થાનેથી એકદમ દૂર એકદમ કૂદીને એ મહાપાપી અને દુષ્ટ ચોરોના માથા પેલી પુરોહિતની જ તલવારથી કાપી નાખ્યા અને તેમના ગળામાંથી ઝરતા લોહીના અતિ ઉષ્ણ આસવનું પોતાના પરિવાર સાથે પાન કર્યું.
પછી અત્યંત પાનને લીધે મદથી વિહ્વળ થયેલા નેત્રવાળા તે દેવી પોતાના પાર્ષદો સાથે મોટેથી ગાવા તથા નાચવા લાગ્યા અને ચોર લોકોના મસ્તકો રૂપી દડા વડે રમવા લાગ્યા. ખરેખર એ રીતે મોટા પુરુષો તરફ અભિચાર રૂપી જો અપરાધ કર્યો હોય તો તે સંપૂર્ણ રીતે પોતાને જ તેવું ફળ આપનાર થાય છે. હે રાજા પરીક્ષિત, ભગવાનના ભક્ત એવા પરમહંસોને એ પ્રમાણે પોતાનું મસ્તક કપાવવાના પ્રસંગ આવે ત્યારે પણ કંઈ ગભરાટ ન થાય એ મોટું આશ્ચર્ય નથી, કેમ કે એવા મહાપુરુષોની દેહાદિ પદાર્થોને આત્મા તરીકે માનવા રૂપી મજબૂત હૃદયની ગાંઠ છૂટી ગઈ હોય છે. પ્રાણી માત્રના તેઓ મિત્ર અને આત્મારૂપ હોય સર્વના તરફ વેરભાવથી રહિત હોય છે. સાક્ષાત ભગવાન પોતે જ સાવધાન રહેનારા કાળરૂપી શ્રેય ચક્ર વડે ભિન્ન ભિન્ન રૂપોથી સર્વ તરફ તેઓની રક્ષા કરે છે અને તેઓ પણ સર્વ તરફથી નિર્ભય ભગવાનના ચરણમૂળને જ શરણે ગયા હોય છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય નવ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.